છે તો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના સુકશો તો મિત્રો હવે પીએમ કિસાન સન્માન યોજનાનો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત મિત્રો પીએમ કિસાન સન્માન યોજનાનો જે આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો જો તમારે જોતો હોય તો તમારે કમ્પલસરી ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે જ કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ ખેડૂત માટે આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો મેળવવા ફાર્મ રજિસ્ટ્રેશન ફરિયાદ કરવામાં આવ્યું છે રાજ્યના તમામ ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ સરળતાથી મેળવવા આ ફાર્મ રજિસ્ટ્રી કરવું જરૂરી છે જેથી મિત્રો રજીસ્ટ્રેશન બાકી હોય તેવા રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને તાત્કાલિક ફાર્મ રજિસ્ટ્રેશન કરાવી લેવા ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ કરાયો છે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી પર કરવામાં આવેલા રજિસ્ટ્રેશન થકી દરેક ખેડૂત મિત્રોને આધાર જેમ જ યુનિક ફાર્મર આઈડી આપવામાં આવે છે રજિસ્ટ્રેશન જે તે ગામના વીસી અથવા તો મિત્રો વીએલ ઓપરેટર અથવા તો જન સેવા કેન્દ્ર મારફતે કરાવી શકાય છે તો મિત્રો હવે સરકાર દ્વારા તેમજ મિત્રો ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ ખેડૂત મિત્રોને કરવામાં આવે છે કે તમારે જો

એમનો લાભ નહીં મળે તો મિત્રો જે જે ખેડૂત મિત્રોને હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે એવા ખેડૂત મિત્રોને સરકાર દ્વારા દ્વારા તેમજ મિત્રો ખેતી ગાંધીનગર અનુરોધ કરવામાં આવે છે કે તમે વહેલી તકે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવો તમને મિત્રો જેમ આધાર કાર્ડની જેમ જ અગિયાર અંકનો યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે આ મુજબ જ તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે